સાચી તો. આ લે.
બે બાબા.
વાહ ભાઈ, એ ત્રણ. ઓ બાપા, ત્રણ માછલી. મારા બાપ, બે આવી ગયું. ઓ બાપા, આમ જો, આમ જો. એ એ એ એ એ એ પડી આવવાની છે આ. એ 1, 2, 3, 4, 5, 6 ને 7.
1,
7 માછલી મોટી, એક નાની ને એક શેળું.
3, 4, 5, 6, 7 ને 8, 9.
8. તો પછી ઓલા જોતા હતા હું આને ઉછી રાખવી. તો પણ બીજી ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહો ને મારી સાથે તમારા બધાને ફરી એક વખત સ્વાગત છે. ને માછલીઓ કેવી રીતે પકડીને આજ પાછા તમને દેખાડવાનું છે નવીન ટીક ટીક. અને આપણે અહીંયા હરિયો નાખ્યો હતો, અહીં છે ને અહીંયા હરિયો બાંધેલો હતો ને આ હરિયો પડી ગયો છે. સેજલ પાસે એક હરિયો છે, શીતલ પાસે તણિયું છે અને હું એ હરિયો પડી ગયો ને લેવા જાઉં છું, કેમ કે એ હરિયો પડી ગયો એટલે આપણે શાક કાંઈ ન આવ્યું, એક વસ્તુ પણ ન આવ્યું. તો આ હરિયો જે છે કે નહીં, આ હરિયાને આપણે લઈ જવાનો છે. આ હરિયો અને એક આ હરિયો, બે હરિયા નાખવાના છે ને પછી તરણી ઊભી કરવાની છે. પણ આ જવાનું છે અંદર.
કીધું કીધું એ બાજુમાં પાણી.
લે, 500 રૂપિયા હારી ગયો, પછી લાવો.
કોણ હારી ગયું? હું ને આ રીતે તો આપણે તેવાની વાત થાય અત્યારે અત્યારે તો બધું પડી ગયું.
હા, એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે અમે જઈએ છીએ દરિયામાં. ફાઇનલી આપણે તો અહીંયા હરિયો ખૂતાડી દીધો છે, એક મસ્ત મજાનો હમે હજળ બમ, એટલે કે હલ્લે છે પણ આમ હજળ ખૂતાડ્યો એટલે કાંઈ આપણે એક ઉપલેર બાંધશું, અહીંયા એટલેર બાંધી દેવું ને અહીંથી આમ લાંબી કરી દેવું. પાણી આવી ગયેલું છે અને આ હાવ નવી નવી તરણી આમ જો. એ બાપા, એ બાપા, આ છે ને અમે રાજપાળીમાં તાર કરેલી છે ને મસ્ત અને હાવ નવી નવી ધબાકેદાર. ઓ ભાઈ ભાઈ ભાઈ, આ તરણી જે છે કે નહીં અમે પેલા બાંધી દઈ, કેમ કે પાણી આવી ગયું, તમને દેખાડા રહેવું. અત્યારે દેખાડો નથી, આપણે છે ને શાક પકડતી ખેલ તમને વધારે દેખાડશું. કા કાંઈ વાંધો નહીં, એમ કરું ને.
દાંત કાઢ.
હા, એમ ઠેકડા મારો.
મજા આવી જાય.
હા હા, એવા મજા આવી જાય તો બંને રહો, તમને મજા આવી જાય બધાને. કા આપણે હરિયો જેવો તેવો ખૂત્યો છે, અહીંયા ખૂત્યો જ નથી, બહુ મહેનત કરી પણ ખૂત્યો નથી, રહી તો સારું માતા કરી.
શાક પટકી લે તો રાખો.
બાકી આપણી તરણી પરફેક્ટ ઊભી થઈ ગઈ છે ને સેજલ ને શીતલ એની મમ્મી તરણી લઈને આવે ને તો ના જશે, તો હવે હું એની તરણીમાં મદદ કરાવવા આવું ને કે એને પાણી આવી જાય, મારે પાણી આવી ગયું છે. હવે માસેલિયું બસેલિયું જે આવે એ આપણે કડે કડે પાણી થાય તો ખાંસરે ખાંસરે પાણી થવા જોવું અને એવા શેક કરી લેવું, નકર પછી દરિયો પાછો ખાલી થાય તેવા તો આવવાનું છે, તો ફાઇનલ જ છે. ને આવી રીતે આપણે ઝાડ બિસાવી આ ફેરી અને કાંઠે આવી રીતે જ કરેલું છે, પણ એ આજ રાતનો હરિયો પડી ગયો, કેમ કે બહુ પાણી ચડ્યા ને તે હરિયો પડી ગયો છે. તો હવે આજમાં અહીંયા આ હરિયો પડી જાય એમ જ છે, હવે પડે નહીં તો સારું માતા મને તો એ બીક છે, પડી જાય ને તો હજી કાંઈ નહીં આવે. બોલો હવે જોઈ શું થાય શું નહીં, બાકી આપણે ઓલા પણ જઈએ. હાલો.
અહીંયા સેજલ ને ઓલા પણ શીતલ પાણા લઈને જાય છે કઈ કા, અને હું એકાદો પાણો લેવરાતો હતો, કેમ કે પાણા નથી તો મને ખીજા, એટલે એકા લેતા રહી સને મને. ઓય બાપા, કેટલા સીપના એમ તો સીપના વાળા પાણા ભાગો. હા કુશાલ, ટાઈટ નહીં હોતી તને? હે, ટાઈટ ન હોય? દરિયાનો ધંધો કરીને ટાઈટ ન હોય એ વાત. હાલે લે, અહીંયા હરજી તો પાણીમાં ગળી ગયો. લ્યો બોલો, ના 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 ના, છોકરા અમારે ટાઈટ નહીં હતી ભાઈ. તો ઓ my God, tight નહીં હતી આને તો કાંઈ નહીં હોતી, હસી વાત છે. ચાલો હાલો, તો આવડે તે કામ તા તરણી નીકળશે મને હતી.
કાલા ખાટા, કાલા ખાટા.
ઓહો, જોઈ હાલો મિત્રો, ફાઇનલી આવડે ને તો આવી તરણી. બોલો લ્યો.
કાલા ખાટા તરણી કહેવાય.
કાલા ખાટા તરણી છે એમ ને? આય મારા બાપ, હા હા હા, એ લોહી બીજું હાથમાં લઈને સતરા કાઢી લેખે એટલી બળ કર્યું. હાલો ભાઈ, તો આ તરણી લેન કરવાનું છે આમનો. ઓલા પણ લગન તરણી છે અને પાણા લેન કરવાનું છે એમ મને ભૂલાઈ ગયું કા. હાલો પાણા એવા મળી. એ કુશલ્યા, પાણા લેતા નહીં બે ત્રણ લે ને તારે ને તો દે. હાલો ભાઈ, અમે વી ગયેલી. ઓલા બેલા છે ને મોટા પથ્થર કાદી આવી જાય ને ના લગન બાંધી. હવે તરણા બાંધી છે. હવે થર્મોકોલ એક વાર ઉછી થઈ જાય ને આ વાર પાણા દે બે નીચે રહે. હવે અમે બીજી એક બાંધન છે, આવડે ની બાંધી કા બાંધે છે ને એવું છે. તડો તડો. ફાઇનલી છે ને હવાર હવારમાં છોકરીઓ મને નાની નાની છોકરીઓ મને છેતરી ગયું. મારી એક તરણી જેવી તેમ બંધાવી, મેં એક એની બંધાવી દીધી ને, હવે તો એક એના કરતાંય મોટી પાછી મારી પાસે હજી બંધરાવશે, એટલે કે બંધાવવા લગાવશે. તો બે તણીઓ મુશ્કેલ ન પડે. તમને એમને લાગતું કે હું છેતરાઈ ગયો એમની, મારે તો ઝીણી એવી તરણી આવડી મેં તો બાંધી દીધી. એમ તો એની કરતાં મારી કરતાં મોટી બીજી બંધાવી અને હજી તો પાછી એની કરતાં મોટી હજી બંધાવ. બોલો આમ છે તે યાર. તરણી મેં કોમી છે શીતલ આપણે છે ને અમારે અહીંયા શીતલ પાણી પીવા પાણા મેકી મેકીને જો બાટલો આવ્યો છે, વીરજીભાઈને બાટલો મગાવ્યો. અને હા, પાણા ઓલા પણ એટલે ચાલુ કરી દીધું આખા ચોખા વાખા એટલે એટલે ઠાર પાણા મેકે આવડા. પછી મારું બેટું ડૂકી ન થઈ, પછી પાણી પીવે. અને વીરજીભાઈ લાવ્યો એક બાટલો, એક એટલું બધું પાણી પી દીધું યાર, બહુ પાણી. એ વાત હશે. હાલ તો પાછા કામ કરવા મળી ગયા કા બહુ બાટીને તબ બાટી વાદળ થઈ જાય. ધ્યાન રાખો વરસાદ ન આવે કોઈને. જો આમ ઓય બાપા. આપણે પાછી તરણી ઘૂસવાઈ જાય ને ના આપણે આવી જાય હારી કરવા માટેથી ને અહીંયા તો હારી કરે છે. અમારે કિસને પણ અહીંયા આવી જશે ને ઓલા પણ લેરિયા ને બે કસી ને એવું છે એ કાઢે છે. અને અહીંયા સુધી મારું બીટું તોડી ફૂટી ગયું. અહીંયા હરિયો નાખલો તો પડી ગયો ને એમાં કાંઈ શાકે આવ્યું નહીં ને એ હરિયો અત્યારે ઊંડો નાખ્યો અને અહીંયા હરિયા વગરની થઈ ગઈ. પણ અહીંયા હરિયો કૂતરશું અમે પછી. ચાલ હળવું હળવું શું કરજે ડટાઈ કેમ ગઈ? એટલે અમારે બધું કામ થઈ ગયું છે. હવે અમે જઈશું ઘરે. અને દરિયો તો અત્યારે મારી પાસે તમે જોઈ શકતા છે, દેખાતો છે તો ખાલી. તો દરિયો પાછો ભરાઈ જાય ને એવા અમે જોવા આવશું ને એવા હું શાક આવી તમને દેખાડી દઉં કા બિના રહેજો. ચાલો મજા આવી. તો છે ને મિત્રો, ફાઇનલી આપણે હવે પાછા જઈ રહ્યા છીએ ઝાડ જોવા. છેજલ અને શીતલ અહીંયા વેરી આવે પણ પાણી નહીં આવે ને અમે ત્રણે જવાનું છે પાણીમાં. આમ જો સપલું તૂટી ગયો, મારે હાલવું કેમ? આ હંજુ પટ્ટી તૂટી ગયો, આ તૂટી ગયો, આ તૂટી ગયો, બોલ. અને હવે અમે જઈ કાંઈક આવે તો જોઈ, નકર પછી હવે શું કરીએ કંઈ ખબર નથી આમાં.
આવશે તો ખરું પણ ના આવું
પાણી બાપ ટાઢા બહુ છે. ઓય બાપ એ, ઓય મારા બાપ એ, કેટલું પાણી ટાઢું છે મિત્રો. ફાઇનલ આમ નવું વાળ મજા આવે છે ને મારો ભાઈ, પાણી ટાઢું છે. ઓય મારા ભગવાન, ઓય બાપ, એ કેટલું પાણી ટાઢું, એ આમ સપલું નીકળી ગયું. ઓય બાપાના બાપાના દાદાના દાદાના, કેટલું પાણી ટાઢું. હાલો ભાઈ, આપણી માછલી એક આવી જશે તો ફાઇનલી એક માછલી આવી જશે ને શીતલ ઓલી સેજલ કાઢે છે ને શીતલ બબલું ખાતે ખાતી જાય છે, પણ પાણી ટાઢું મારા બાપ, ઓય બાપ રે બાપ. ઓલા આપણે એક માછલી મોટી આવી જાય છે, હું ભાળી ગયો રે તે તો કોરામ ટીંગાઈ ગઈ. બોલ આવશે તો ખરી. હવે જોઈ સેજલ પાસે ઠેલી છે ને એમાં બધું ભેગું કરતા જાય. ઓય મારા બાપ, બહુ બહુ મુશ્કેલી પડવાની છે ભાઈ. ઓય બાપ, એ તમને બે બેનો ટાટે ન લાગી લા? હે, ખોટું બોલે કે હાચું? હાચું હાચું ન લાગે, ખોટું ખોટું? હા બાપા, હાલો તો જોઈ લઈ મિત્રો, મેં ફાઇનલી સડી. આય મારા બાપ, બે આવી ગયું. ઓય બાપા, એ આમ જો આમ જો, એ એ એ એ એ એ પડી આવવાની છે. આય એ
હાય બાપા,
આમ જો મિત્રો, ફાઇનલી બે બે માછલી આવવા મળી. એ હજી
ગાંડી ગયેલી હતી.
એ પાણી એટલું ટાઢું છે ને, તો અંદર ગથરિયા મારવા મળ્યા. મિત્રો, બે માછલી આવી જશે ને, હજી તો એક ઓલા પણ દેખાય છે, હું ભાડી ગયેલો છું, પણ બોધાને પાણી મારો ભાઈ ટાઢું. ઓય મારા બાપ રે બાપ રે બાપ, પાણી બહુ ઠંડુ છે.
ભૂંગળા પકડાઈ દેવાનો છે, ભૂંગળા પકડી દેવાનો.
હે ના, એ આને આ કાકુ દે તો મોઢે ભરી દે, હાથ બગડેલ મોઢે ભરી દે.
મને અડધું દેવામાં ના પડે, મને ફેંકવા એમ છે.
અહીંયા તો કેમ ખા એ એ ઉપર હોય માછલીઓ નાખો. હાલો બે થઈ ગયું ને, એક હજી કાઢવાની છે, ત્રણ માછલીઓ આવી ગયું કે ભાઈ છે તો ખરી. હવે તો આપણે ઓલા હરિયા સુધી જોવાનું છે. ચાલો બનીએ બન્યા રહેજો. ફાઇનલી બે માછલી આવડી કાઢી લીધું છે ને, જોવાનું છે ને. આમ તો એક ઓલા પણ છે ને, એક અહીંયા છે, બે તો હું ભાળી ગયેલો છું, પણ મોજા મારો ભાઈ, એ આમ તો અહીંયા તો હું જ આવો જીવે બા. હળવું શું કઈ હળવું બસ બસ ના પડે, પાણો આવી જાય નાની. અહીંયા છે માછલી કઈ જો જો, પકડ પકડ પકડ, વાહ વાહ વાહ, કેમ નહીં અહીં ઓય બાપા, ઓય મારા બાપ, એ એ એ એ
આવી મારી પાસે એ ઓલા પણ આ કેવી હે, આ બીજાને બીક લગાવે. આ નો હાલે કોઈ કે ભાઈ.
ઓહો, આ માછલી છે પણ ના જાવું કેમ, એટલું એટલું પાણી ટાઢું હે. ઓ કેવી ફસાઈ ગઈ તો. આ લે,
બે વાહ વાહ ત્રણ ત્રણ.
વાહ હવે એ ત્રણ, ઓ બાપા, ત્રણ માછલી ઓલા પણ.
આગળ આગળ આગળ.
વાય મારા બાપ, ઓ મિત્રો ફાઇનલી તો ઓ મારા બાપ, માછલીનો પાળો,
અલ્યા અલ્યા ભાઈ
માછલીનો પાળો પડી ગયો. કન્ટિન્યુ અમારે મેળ આવી ગયો. હવે તો ઓલા પણ દેખાઈ રહી છે ને, એક હતી ના ત્રણ છું કા.
કાંટો મળ્યા.
વાહ ભાઈ, એ ભૂંગલા તારા ફેલમાં દા કર લે.
ભૂંગળા નાખી દીધા. ભલે ભલે, મને નહીં કૂતરી આપ.
એ સેજલ કાઈ દાવ તો લે, વિડિયો શરૂ હે ને. મિત્રો ફાઇનલી બીજી શેળવા મચ્છી આવી છે, પણ આ સેજલ પછી કઈ દેખાડવાની નથી, એક ધારું કાઢે જ રાખે. તો શેળવા મચ્છી આવી જાય ને કાઢે તો ખરી ને, કેમ કેમ કે
એ એક ફોન પર લઈ ગયો.
પળાવો ને ભાઈ. આમ જો મોજા કેવા હોય બાપા, અહીંયા માહિલી ડોકું કાઢે તો
એ પડી
આમ જો અહીંયા એક હતી ને, અહીંયા એક ની બીજી નીકળી એ પડી જાય એટલે ઓલી પેલી છૂટી છે, ઓલા પડખે લઈ લઈને હાથ નાખે, ઓલા પડખે લઈ લઈને સેજલ અહીં લઈ આમ તો એમ.
ઉચું ગુફાણી એમ.
ઓય મારા બા, હાલો હું આ જોઈ લઉં કે હવે મારસી કઈ નહીં આવે એટલે જોવાનું થતું નહીં. સેજલ આપણે શીતલ ઊભી રે. ઓય બાપા, પાણી પણ ટાઢો હોય મારા બાપ. આત્મા ઉયો તો ઉયો તો એ માછલી પાણીમાં છપક છપક ના તો એ એ એ ઓહો મોજા થઈ જાય ને પાણી ટાઢું પણ ગમે એને હા ચડે હો ભાઈ, ગેરંટી આપણે.
એમાં તો બીજા મને મોડું
બાપા કેટલો ટાઢું છે. જોઈએ હાલો ભાઈ, કંઈક આવે દેખાડી ન કરો, કાંઠે નીકળીને દેખાડશું બધી માછલી. આપણું શાક જે તો ને બધું ઠલવીએ છીએ, જોઈએ છીએ કેટલું આવ્યું એમ. વાહ, હજી છે, હજી છે. હા હાલો ભાઈ ગણો, 1 2 3 4 5 6 ને 7.
1
7 માંથી મોટી, એક નાની ને એક શેળું,
3 4 5 6 7 ને 8 9 9.
8 9 વસ્તુ છે ને એવું ને અમારે સેજલ આપણે પાછી જોવા આવી જશે, એનું ઝાડ બાંધ્યું નહીં તો એમાં કંઈક આવે તો દેખાડશું, નકર આ પાછું ઠેલી ભરી લો. હાલો ભાઈ વાહ, આમ કેમ તારે તારી મસ્ત માછલી, જ્યાં કઈ ઘટે જ નહીં ભલા મને, જોરદાર માછલી.
આવી જાય. આ જંતુ કોણ જવું
વાહ વાહ. સેજલ છે ને ફાઇનલી ગાયા ગાવ એ છે, કેમ કે કાંઈ એવું નથી ને શીતલ વાળા બેસી ગઈ. અને હવે અમે છે ને ભાગ્ય ઘરે હાથ માછલી આવી ગયો ને આવડે નથી કઈ એવું નથી. હજી એની મેન તરણી મોટી છે ને એમાં તો હજી પાછું આવશે લાટ, એ તમને દેખાડવામાં આવશે. કાશે થોડો ભગવાન. ચાલો તો ભાગ્ય ઘરે. ચાલો ભાઈ તમે ફરી વખત આવી જશે એ દરિયામાં ને અત્યારે આ બે બહેનોના કપડાં પણ ચેન્જ થઈ જશે, કેમ કે એ કપડાં આપણે વહેલા બીજા હતા, અત્યારે મોડું થઈ ગયું છે. સૂર્ય ભગવાન અહીંયા ઠેઠ પગી જશે ને હવે જવાનું છે આપણે પાછું ઝાડ જોવા, તો પછી મચ્છી આવશે છેલ્લે છેલ્લે દેખાડવામાં આવશે કા.
આપણે કોણ એક વધી ગયા કા?
હા હજી એક વચ્ચે એક ભાઈ કા.
હા, હજી એક ભાઈ વચ્ચે.
વાહ અરે વાહ વાહ, એ એવા મોજા આવવા મળ્યા ને પાણી ફાળીને તો ઉપર ટેસડા મળે ને ઓલા બધા વાંકા વાંકા ઉપડ્યા બે. અને આ ભાઈ આવી જાય નવા પાછા ને હવે શીતલ અમે સંધાઈ જઈએ ધાડો. એટલે એક નંગ આવી જશે, તમે જોઈ શકતા છો તો ઓલા કુરજીભાઈ પાસે છે એક આવી જશે ને હું વચમાં લઈ આવી જાઉં એમ, કેમ કે અહીંયા નજીક છે તો મેં કીધું આઈલી યુઝ કરવું છે મારે શીતલ આઈલી જવાનું છે કા શીતલ, અમે આઈલી જોઈએ. હાલો ઓલા દીકરા ઓલા પણ ભલે જોવે વિડીયો ઉતારે ભલે ઉતારે, આપણે આઈલી ઉતારવા છે. ફાઇનલી આપણે ઓછું કર્યું તરત માછલી આવી જઈ. જુઓ તમે આમ ત્રણે બળ કરે ધીમે ધીમે. તો પછી ઓલા જોતા હતા સુધી આને ઉસી રાખવી. ઓલા પણ બીજા આવી છે દલપા જો ઓ my God, માછલીયું મારો ભાઈ બહુ સડી ગયો. ભાઈ માછલીયું બહુ આવવા મળ્યું છે. ભાઈ તો આમ કેટલું બળ કરે, દુનિયાનું બળ કરે. ઓલા પણ બીજી છે. ઓ my God, એક જ માછલીયું હે બે છે હો બે. ભાઈ તો અમે હશે ભાઈ તો ઘણી માછલીઓ આવવાની છે, કાંઈ વાંધો નહીં. હાલો છેલ્લે છેલ્લે દેખાડી દો કેટલું આવે એમ. ચાલો વાહ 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 મિત્રો, ફાઇનલી એક માછલી પકડી દે. આમ તો એટલું આવી જશે, દેખાતું નહીં બરાબર. મિત્રો ફાઇનલી એક કચરો આવ્યો દેશી.
આવી જો.
રહી ગયું, જરી કરી ગયું. બોલો, દેશી કસલો ને તો એટલું મસાલું પાછું આવી ગયું છે. કેટલું છે? 3 ને 2 5 6 7 નંગ આવી જશે ને કઈ લીધી ને 8 નંગ. વાહ.
તમારે કેટલા હતા?
મારે હંધે છે 10 નંગ.
10 એટલે મહલ્લું.
માસેલ્યું 7.
અમારે 7.
રાખ્યું છે, પણ તમારે બે નાની છે, મારે એક નાની, એવું છે. કાંઈ વાંધો ના. આપણે અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે ને અત્યારે જોવા આવ્યા છે ને મહારાણી અમારે, હું લાવ્યો છું મહારાણીને સાથે. અને હજી માછલીઓ કાઢે છે ને 7-8 માછલીઓ કાઢી નાખી દીધી છે. તો આ દરિયો ભરવાનો એ માછલીઓ નથી, આ ખાલી છે ને એ માછલીઓ છે. ને અત્યારે પછી આપણે જાળ બિસાવેલી છોડી લીધી છે. તો હવે તમને આમાં અમારો વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી,
બાય બાય.